અરવલ્લી મોડાસા તાલુકાના ફૂટા ગામે બે જૂથ વચ્ચે જમીન વિવાદને લઈ મામલો બિચકાયો છે, ત્યારે એક જૂથ બીજા જૂથને માર મારતા મામલો એસીપી કચેરીએ પહોંચ્યો છે, જ્યાં પીડિતો ન્યાયની માંગ સાથે એસપી કચેરી ખાતે પહોંચ્યા છે અને ટિંટોઈ પોલીસે મદદ ન કરી હોવાનો ગંભીર આક્ષેપો કરી એસીપીની ફરિયાદ કરી છે.
ગામ મલેકપુર, મારી સાસરી થાય ફૂટા અને 2-3 દિવસથી અમે કેસ મેલ્યો હો. 2 નંબરમાં જમીનમાં નમો ગાલે આ લોકોએ અને અમોને મારા સાસુને, મારા કાચીને, મારા કાકાને બધાને મારી મારીને અને બે મારા કાકાજીને અને કાકા મારા હાહરાને અંદર કરી દીધા. 3 દિવસથી અમે કેસ મૂક્યો છે અને પોલીસ સ્ટેશન પોલીસવાળા કોઈ બેદરકારી રૂપે અમને મારવા આવો અને ધક્કામ ધક્કી કરે છે અને ઘેર જઈએ તો મામા જો લગન અમને ન્યાય નહીં મળે ત્યાં લગન જિલ્લા કચેરી અમે આ હોય જ રહું, ન્યાય નહીં મળે તો લગન.
ગામનું નામ ફૂટા અને ફૂટાથી અમે આવીએ છીએ. ગીતાબેન, અમારા ઘરે આજે પોલીસવાળા હતા. અમે ઘેર કોમ કરતા હતા, અમે કોઈ બોલે નતો અને હમણાં મને કે ફોન કરીને કીધું એટલી પોલીસવાળા તરત આવી ગયા. તરત આવીને આ બે ભાઈ ઊભા રહ્યા હતા, એમનું લઈને તરત પકડીને જતા રહ્યા અને પેલો એ મને હુમલો કર્યો અને બધાને મારકૂટ કરી અને બધાનો કપડો એ ફાડી આલે છે. વાર હાય મારે છે મને.
તમે.
હિતેન્દ્ર પટેલ, અરવલ્લી.